કાબોદરા વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે જ્યાં લસકાણાના એક યુવક ધરપકડ કરવામાં આવી છે જેણે એક સગીરાને ફસાવી નિર્વસ્ત્ર કરાવી બાદમાં તેને તેના સ્ક્રીનશોટ લઈ બ્લેકમેલ કરી સગીરા પાસેથી રૂપિયા તોતેર હજાર ઉકળા અને સોનાના દાગીના પડાવી લીધા હતા સગીરા દ્વારા ઘરમાંથી ચોરી કરતા આ મામલો

પોલીસે આરોપી કરણ હિરપરા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને તેને ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું અને આગળની કાર્યવાહી હાથ ધરી છે